22મી જાન્યુઆરી અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે, ત્યારે સૌ કોઈને આમંત્રણ આવી રહ્યા છે, જેમાં હવે રમેશભાઈ ઓઝાને પણ અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠામાં સામેલ થવા માટેનું આમંત્રણ મળ્યું છે. 22મી જાન્યુઆરીએ અયોધ્યામાં તેઓ હાજરી આપશે.
22મી જાન્યુઆરીએ દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી અને અનેક મહાનુભાવોની ઉપસ્થિતિમાં આ મંદિર ખુલ્લું મુકાશે. રામલલા અને બીજા સ્વરૂપો મંદિરમાં એની પ્રાણ પ્રતિષ્ઠા થશે અને દર્શન આપશે. એ દિવસે બધા જ અયોધ્યામાં ન પહોંચી શકે, પણ આપણે સૌ જ્યાં છીએ ત્યાં આપણા ગામમાં આ ઉત્સવને ઉજવીએ. મોટા સ્ક્રીન ઉપર જે લાઈવ ટેલિકાસ્ટ થશે દૂરદર્શન અને વિભિન્ન ચેનલોના માધ્યમથી, એ દેખાડી અને દર્શન કરીએ. આપણે આપણા ઘરની અંદર ટેલિવિઝન સ્ક્રીન ઉપર પણ જોઈ શકીએ. બધા ભેગા થઈ કોઈ એક મંદિરમાં અને એક સ્થાનમાં જો ઉજવીશું તો ઉત્સવનો માહોલ બનશે.